અમદાવાદની જીએલએસ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલી S M Patel Institute of Commerce કોલેજમાં ત્રીજા વર્ષની વિદ્યાર્થીની પાસે પ્રોફેસર ભાવિક સવાદિયાએ બીભત્સ માંગણી કરી. પ્રોફેસર ચાર મહિનાથી વિદ્યાર્થીનીને મેસેજ કરતો હતો. માત્ર એટલું જ નહીં, તે વિદ્યાર્થીનીને પોતાની સાથે આવવા માટે પણ મેસેજ કરતો હતો. આ અંગે વિદ્યાર્થીનીએ કંટાળીને કોલેજમાં ફરિયાદ કરતા પ્રોફેસર ભાવિક સવાદિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યો. પ્રોફેસર ભાવિક ચાર મહિનાથી વોટ્સઅપ પર મેસેજ કરી ફોટો અને વિડીયોની માંગણી કરતો હતો અને પોતાની સાથે હિડન પ્લેસ પર આવવા માટે કહેતો હતો. જો કે વિદ્યાર્થીનીએ તમામ મેસેજ ઇગ્નોર કર્યા હતા. વિદ્યાર્થીની ફરિયાદ બાદ પ્રોફેસર ભાવિકને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. જોકે આ અંગે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પ્રોફેસર વિદ્યાર્થીનીને ચાર મહિનાથી વોટ્સઅપ પર મેસેજ કરી ફોટો અને વિડીયોની માંગણી કરતો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન ફોનલાઈન પર જોડાયા છે. જતીન, જે વિદ્યાર્થીનીએ ફાઇનલી કંટાળીને કોલેજમાં ફરિયાદ કરી છે અને પ્રોફેસર ભાવિકને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી છે, હાલમાં કાર્યવાહીને લઈને શું અપડેટ?
બિલકુલ અન્વી, અમદાવાદમાં પ્રોફેસરની અશ્લીલતા સામે આવી રહી છે. જીએલએસ યુનિવર્સિટી કેમ્પસમાં આવેલી એસ એમ પટેલ ઇન્સ્ટિટ્યૂટના પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીને છેલ્લા ચાર પાંચ મહિનાથી મેસેજ કરતો હતો, અશ્લીલ મેસેજ કરતો હતો, સાથેમાં જ વિભેદ ફોટા અને વિડીયોની પણ માંગણી કરતો હતો. સાથેમાં વિદ્યાર્થીની જે હતી તેની સાથે કહી શકાય કે સ્ક્રીનિંગ રેકોર્ડિંગ તેમજ તે પુરાવા જે હતા તે પુરાવાને લઈ તે ફરિયાદ કરી હતી. સાથેમાં પ્રોફેસર દ્વારા બોડીના વિવિધ પાર્ટોની વાત જે છે તે પણ કરવામાં આવતી હતી. તમામ માંગલે ને વિદ્યાર્થીની ફરિયાદ કરી ત્યારબાદ જીએલએસ કેમ્પસમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો અને તેમાં વિરોધ પ્રદર્શન તેમની માંગ હતી કે શિક્ષક પર એફઆઈઆર જે છે તે દાખલ કરવામાં આવે. સાથેમાં જ આ ફરિયાદ દાખલ થતાની સાથે જ અમદાવાદના જે પ્રોફેસર છે તે જીએલએસ કેમ્પસના ટ્રસ્ટી દ્વારા તેમજ પ્રિન્સિપલ દ્વારા તેને સસ્પેન્ડ જે છે તે કરી દેવામાં આવ્યું છે. પરંતુ એનએસયુઆઈની સ્પષ્ટ માંગણી કે આ શિક્ષક વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જી.
આભાર માહિતી આપવા માટે.